નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે સવારે 10 વાગ્યે મેં એક વિડીયો બનાવ્યો હતો, એટલે કે લગભગ 5 કલાક પહેલાં એક વિડીયો બનાવી અને મેં મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કર્યો હતો. અને એ વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહારાષ્ટ્રના વાસીમથી 18મો હપ્તો 12 વાગ્યે રિલીઝ કરવાના છે. તો મિત્રો, એ વિડીયો અપલોડ કર્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી છે વિડીયોમાં કે દુદાભાઈ, આપ કહેતા હતા કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો 12 વાગે ખેડૂતોના ખાતામાં જમા થશે, તો હજુ સુધી જમા નથી થયો, શું થયું? તો મિત્રો, આપને જણાવવાનું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 18મો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મહારાષ્ટ્રના વાસીમથી 12 વાગે રિલીઝ કરી દીધો છે. અને એ હું આપને આગળ વિડીયોમાં લાઈવ પ્રૂફ બતાવવાનો છું, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફાઇનલી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મહારાષ્ટ્રના વાસીમથી 18મો હપ્તો રિલીઝ કરી દીધો છે, એમાં કોઈ શંકા નથી. અને આપને હું લાઈવ પ્રૂફ બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, એ જે 18મો હપ્તો રિલીઝ કર્યો છે એ વિડીયો આપણે જોવા માટે અત્યારે આપણે પીએમ કિસાનનું જે પોર્ટલ છે એ પોર્ટલ આપણે ઓપન કરીને બેઠા છીએ. હવે મિત્રો, આ પીએમ કિસાનનું ઓફિશિયલ પોર્ટલ છે અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે ટ્વિટર હેન્ડલ છે એ ટ્વિટર હેન્ડલ પર એ 18મો હપ્તો જે રિલીઝ કર્યો એનો વિડીયો મૂકવામાં આવ્યો છે. તો હું આપને બતાવું, અહીંયાથી આપણે વડાપ્રધાન શ્રી મોદીના ટ્વિટર હેન્ડલ પર જઈએ અને ત્યાં જતાં અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે 18મો હપ્તો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે રિલીઝ કરી દીધો છે અને 12 વાગ્યે આ હપ્તો છે એને રિલીઝ કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીંયા જો સમય પણ બતાવવામાં આવ્યો છે, આ જે વિડીયો મૂકવામાં આવ્યો છે એને એક જ કલાક થયો છે આ ટ્વિટર હેન્ડલ પર મૂકવામાં આવ્યો છે. હવે અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરી અને આ વિડીયોને હું તમારી સામે પ્લે કરું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર 18મો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કરી દીધો છે. તો આપણે એને પ્લે કરીએ અહીંયાથી.
सम्माननीय प्रधानमंत्री जी।
તો મિત્રો, આપે જોયો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે 18મો હપ્તો હતો એ રિલીઝ કરી દીધો છે. હવે રહી વાત કે તમારા એકાઉન્ટમાં હજુ સુધી જમા થયો નથી. આપને પ્રશ્ન થશે કે 18મો હપ્તો રિલીઝ કરી દીધો તો પછી અમારા એકાઉન્ટમાં જમા કેમ નથી થયો? તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એકી સાથે 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર થવાને કારણે કદાચ બેંકોનું સર્વર ડાઉન પણ થઈ શકે. એટલે સર્વર ડાઉન હોવાને કારણે, કોઈ અન્ય પ્રોબ્લેમ હોવાને કારણે તમારા ખાતામાં 2000નો 18મો હપ્તો જમા નથી થયો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમને 18મો હપ્તો મળવાપાત્ર હતો તો 100% તમને 2000નો 18મો હપ્તો સાંજ સુધીમાં તમારા એકાઉન્ટમાં જમા થઈ જશે. અને સાંજે નહીં થાય તો આવતીકાલે થશે, આવતીકાલે નહીં થાય તો એના આગલા દિવસે થશે. પણ મિત્રો, થઈ જશે 100%. એમાં કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. કદાચ બેંકોનું સર્વર ડાઉન હોય તો તમારા ખાતામાં હપ્તો જમા ન થયો હોય અને મોટે ભાગે સાંજ સુધીમાં મોટે ભાગે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જમા થઈ જશે. અને મિત્રો, 18મો હપ્તો જ્યારે તમારા એકાઉન્ટમાં જમા થઈ જાય ત્યારે મિત્રો, વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં લખજો કે અમારે 18મો હપ્તો જમા થઈ ગયો છે. તો મિત્રો, તમારા મનમાં જે હતું કે ખરેખર 18મો હપ્તો રિલીઝ થયો છે કે નહીં, તો મિત્રો, મેં તમને આ જે વડાપ્રધાન મોદી સાહેબનું જે ટ્વિટર હેન્ડલ છે એના પર જઈ અને જે વિડીયો મૂકવામાં આવ્યો છે, હપ્તો ટ્રાન્સફર કર્યો એનો, એ વિડીયો મેં આપને મિત્રો બતાવ્યો છે. તો હવે આપને ખ્યાલ આવી ગયો હશે અને વિશ્વાસ આવી ગયો હશે કે ખરેખર 18મો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબે રિલીઝ કરી દીધો છે. અને મિત્રો, બીજું આપને જણાવવાનું કે જે મેં 10 વાગ્યે વિડીયો અપલોડ કર્યો એની અંદર જે મેં આપને જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોને 2000નો 18મો હપ્તો ના મળે એવા ખેડૂત મિત્રો મને વોટ્સઅપ કરી શકે છે અને એની અંદર મેં વોટ્સઅપ નંબર પણ આપેલો છે. તો એમાં મેં આપને સ્પષ્ટ જણાવેલું હતું કે પ્લીઝ આપ મને ફોન કોલ્સ ના કરશો, ફક્ત વોટ્સઅપ મેસેજ કરજો, જેથી કરીને હું તમને એક પછી એક રિપ્લાય આપી શકું. અને એ રિપ્લાય આપતા લગભગ મને 2-3 દિવસનો સમય લાગશે. એટલે ધીરે ધીરે જેમ પહેલાં જેનો પહેલો વોટ્સએપ આવેલો હશે એનો પહેલો જવાબ આપવામાં આવશે, બીજો વોટ્સઅપ આવેલો હશે એનો બીજો જવાબ આપવામાં આવશે. એમ મિત્રો નંબર ટુ નંબર તમને જવાબ આપવામાં આવશે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ ફોન કોલ્સ કરવા નહીં. અને અત્યારે આ જે મેં વિડીયો જાહેર કર્યો, સોરી, જે વોટ્સઅપ નંબર જાહેર કર્યો ત્યારથી મને ઘણા બધા ફોન કોલ્સ નકરા આવવા માંડ્યા. તો મિત્રો, આપને જણાવવાનું કે યાર, ફોન કોલ્સ મને ના કરશો, તમે ફક્ત મને વોટ્સઅપ નંબર પર એક મેસેજ કરી દો અને જે તમારી તકલીફ હોય એ તમે ત્યાં લખીને મને જણાવો, જેથી કરીને હું તમને સારી રીતે તમારે જે પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવી શકું. તો મિત્રો, કોઈ પણ મિત્રએ મને ફોન કોલ્સ કરવો નહીં, ફક્ત વોટ્સઅપ મેસેજ કરવો અને જેમનો વોટ્સએપ મેસેજ આવ્યો છે એનો 100% હું રિપ્લાય આપીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.